સંતાન એ ઈશ્વરનું વરદાન છે. સંસારના દરેક સુખોથી ઉત્તમ સુખ એ સંતાન સુખ છે. ઘણીવાર લગ્નના અનેક વર્ષો વીતવા છતાં પણ સંતાન પ્રાપ્તિ નથી થતી, તો શું હોય છે તેની પાછળનું કારણ, જે આ વિડીયોમાં જાણીશું. શું તમે પણ એવા દંપતી છો કે લગ્નના ઘણા વર્ષ વીતી ગયા છે પરંતુ સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી? ઘણી બધી દવા દુવા કરવા છતાં પણ નિરાશા જ પ્રાપ્ત થઈ છે, પરંતુ આ નિરાશાને આશામાં ફેરવી દેશે આપની એકમાત્ર મુલાકાત. જી હા મિત્રો, સુરત વરાછા નજીક જ્યાં નિસંતાન દંપતી માટે આઈવીએફની સફળ ટ્રીટમેન્ટ થાય છે. આઈવીએફ ટ્રીટમેન્ટથી મા બનવાની સંભાવના મહત્તમ રહેલી છે. તો દરેક જગ્યાએથી નિરાશ થયેલા એકવાર આ આઈવીએફ હોસ્પિટલની મુલાકાત અવશ્ય લેશો, જ્યાં દરેક પ્રકારના જરૂરી ઉપકરણોની સુવિધા છે. આઈવીએફ હોસ્પિટલની અગત્યતા એ છે કે આ હોસ્પિટલમાં કુશળ અને 13 વર્ષના અનુભવી ડૉક્ટર છે. અહીં પ્રેમાળ અને કાર્યશીલ નર્સિંગ સ્ટાફ છે. ડૉક્ટર જયદેવ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ હજારો નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થઈ છે. અહીં સ્ત્રી પુરુષ જે કોઈની ખામી હોય તેની સફળ સારવાર થાય છે. કેન્ડોર IVF સેન્ટર આ એક ભરોસાપાત્ર હોસ્પિટલ છે, જ્યાં તમારા જ બજેટમાં મહત્તમ સફળતા મળે જ છે. આ હોસ્પિટલમાં દર 3 કલાકે એક મેડિકવર બેબી જન્મે છે. આથી જ ગુજરાતની હોસ્પિટલોમાં સૌથી મોખરે છે કેન્ડોર IVF સેન્ટર. મિત્રો, આપણી આસપાસ એવા ઘણા બધા દંપતી છે જે સંતાન સુખથી વંચિત છે, તો આ વિડીયો એ દરેક સુધી વધુમાં વધુ શેર કરો. એવું કહેવાય છે કે આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય પ્રાપ્ત થાય છે, તો માત્ર એક ક્લિક કરી આ પુણ્યના ભાગીદાર બનો, જેથી નિસંતાન દંપતીને એક સારા અનુભવી ડૉક્ટર મળી શકે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જે તમારા એક શેરથી કોઈકની જિંદગીમાં ખુશી લાવી શકે છે.